હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 6 ગુજરાતી પલાશ પાઠ 6 tadkima ghore parpotaji એની પ્રવૃત્તિ 2.14 જોઈ રહ્યા છીએ. ગુણના પ્રમાણમાં ઉત્તર લખો. લખતા પહેલાં પ્રશ્ન 6 અને તેના જવાબ ઉદાહરણ તરીકે ધ્યાનમાં રાખજો. તો અહીંયા પ્રશ્ન 6 તમને જવાબ સાથે આપ્યો છે અને કઈ રીતે લખ્યું એ તમારે જોઈ લેવાનું છે. આ પ્રદેશમાંથી નીકળી જવા માટે દુષ્કાળે કઈ કઈ શરતો મૂકી છે? તમે આ પ્રશ્નનો નીચેનામાંથી કયો જવાબ લખશો તે જવાબ લખો. 3 ગુણ. તો જવાબ 1, પરપોટો ઉઠે ને સૂકાના બાવડાને લીલાના ભેજાનું જોર ભેગું કરીને એક ફૂંક મારે તો હું ઉડી જાઉં. તો અહીંયા ગુણ આપેલા છે એ પણ તમારે જોઈ લેવા. અને એ જ રીતે જવાબ 2 લખ્યો છે કે દુકાળની શરત હતી કે જો સૂકાના બાવડાનું જોર અને લીલાની બુદ્ધિ ભેગા થાય તો તે જતો રહે. અને ત્રીજો જવાબ છે, દુકાળની શરત હતી કે જો સૂકાના શરીરની અને લીલાના મગજની તાકાત ભેગી થાય તો તે જતો રહે. એટલે કે જો બળ અને બુદ્ધિ સાથે મળીને ઉપયોગમાં લેવાય તો મુશ્કેલી દૂર થાય. અને જવાબ 4 લખ્યો છે, દુકાળની બે શરતો હતી. 1, જો લાંબા સમયથી સૂઈ રહેલો પરપોટો ઊંઘમાંથી ઉઠે અને ઉઠ્યા પછી તે સૂકાની શારીરિક તાકાત અને લીલાના મગજની શક્તિ ભેગી કરીને એક જોરદાર ફૂંક મારે. જો આ બંને શરતો પૂરી થાય તો જ દુકાળ જતો રહેવા માટે તૈયાર હતો. તો એના 3 ગુણ. તો આવી રીતે તમારે બીજા પ્રશ્નો જે આગળ આપ્યા છે તેના જવાબ લખવાના છે. તો પ્રશ્ન 1 જોઈએ, દુકાળ આવતા શું શું થયું? તો આ 3 ગુણનો પ્રશ્ન છે. તો જવાબ લખીશું, દુકાળ આવતા વાદળ ગરજે નહીં અને પાણી વરસે નહીં, કોયલ ટહુકે નહીં, મોર કહેકે નહીં, ખેતરમાં ધાન પાકે નહીં ને ધાન વિના જીવન ચાલે નહીં. કોયલ ને કૂતરા, માણસ ને મોર બધાના ગળા પાણી વગર સુકાવા લાગ્યા. પ્રશ્ન 2, દુકાળ પડ્યા પછી પરપોટાની દિનચર્યામાં શું ફેરફાર થયો? તો આના 2 ગુણ છે. તો એમાં જવાબ લખીશું, દુકાળ પડ્યા પછી શરૂઆતના સમયમાં તો પરપોટાની દિનચર્યામાં ખાસ કંઈ ફેરફાર ન થયો. સમય જતાં મિત્રો વગર કોની સાથે સાતતાળી અને પકડદાવ રમવું એ પ્રશ્ન ઊભો થયો. લાડુ હવે ભાવે નહીં અને ઊંઘ હવે આવે નહીં. પરપોટો તરાપા પર પડ્યો પડ્યો બુડબુડ કરીને રડવા લાગ્યો.
પ્રશ્ન 3, ચંદ્ર પરપોટાને ચૂંટલી શા માટે ભરે છે? તમે તમારા મિત્રને ક્યારેય ચૂંટલી ભરો? 2 ગુણ. તો એમાં આપણે લખી શકીએ કે ચંદ્રને ચિંતા થઈ કે સૂકો બાવળાના જોરે ને લીલો ભેજાના જોરે નદીને પોતપોતાના ખેતર તરફ ખેંચે છે, એટલે પરપોટાને જગાડવા માટે ચૂંટલી ભરે છે. મારો મિત્ર મને ચીડવતો હોય, મને હેરાન કરતો હોય અથવા ખોટું બોલતો હોય ત્યારે તેને રોકવા ચૂંટલી ભરું છું. પ્રશ્ન 4, પરપોટો ક્યારે દુઃખી થયો? તેને કઈ વાતનું દુઃખ થયું? તો 4 ગુણ છે. તો એમાં આપણે લખીશું, આજુ અને બાજુ ગામમાં કોઈ હતું નહીં, સૂકોય નહીં કે લીલોય નહીં. એને થયું કે પકડદાવ અને સાત તાળી કોની જોડે રમવા? રમ્યા વગર લાડુએ ન ભાવે અને ઊંઘે ન આવે, એટલે એ રડવા માંડ્યો. આમ મિત્રો વગર તેને ગમતું ન હોવાથી પરપોટો દુઃખી થયો. પ્રશ્ન 5, ચંદ્ર ક્યારે ચિંતામાં પડ્યો? તેને કઈ વાતની ચિંતા હતી? તો જવાબ લખીશું, દુકાળ આવવાને કારણે વરસાદ થતો ન હતો, ખેતરમાં અનાજ પાકતું ન હતું, અનાજ અને પાણી વિના પશુ, પક્ષી અને માણસો અકળાવા લાગ્યા. દુકાળની આ વિકટ પરિસ્થિતિનો સામનો બધા ભેગા મળીને કરવાને બદલે માણસો નદીને પોતપોતાની બાજુ ખેંચી જતા જોઈ ચંદ્ર ચિંતામાં પડી જતો હતો. પ્રશ્ન 7, તમે મિત્ર તરીકે પરપોટાને પસંદ કરો કે ચંદ્રને? તો જવાબ લખીશું, હું મિત્ર તરીકે ચંદ્રને પસંદ કરું, કારણ કે પરપોટો દુકાળની પરિસ્થિતિમાં ચિંતા કર્યા વિના ઘસઘસાટ ઊંઘતો હતો, જ્યારે ચંદ્ર તે પરિસ્થિતિના ઉપાય વિશે વિચારતો હતો. પ્રશ્ન 8, સૂકાને ગરીબ કહેવાય કેમ? તો સૂકાને ગરીબ ન કહેવાય, કારણ કે પોતાના બાવડાના જોરે પોતાનું ગુજરાન ચલાવતો હતો. પ્રવૃત્તિ 2.15, ત્રણ ત્રણના જૂથમાં કામ કરો. પ્રવૃત્તિ 2.2ના શબ્દો પરથી બનાવેલો લીલાનો પાત્ર પરિચય વાંચો. જૂથ કાર્ય. તો અહીંયા તમને લીલાનો પાત્ર પરિચય આપ્યો છે કે લીલો એટલે એવો માણસ જે બુદ્ધિશાળી છે, તે હવેલીમાં રહે છે અને તેને ત્યાં ઘણી ગાય ભેંસ છે, એટલે કે તે ધનવાન પણ છે. માલ મિલકતવાળો હોવાથી દુકાળના સમયે પોતાના કુટુંબના ભરણ પોષણની તેને તત્કાલીન ચિંતા નથી.
પણ કેટલાક દિવસ પછી મુશ્કેલી ઊભી થશે તેમ તે જાણે છે. દુકાળ પડતાં તેણે આવનારા દિવસોની ચિંતા થાય છે. દુકાળ પડતાં તે બુદ્ધિના જોરે નદીનું પાણી અડધાથી વધારે પાણી પોતાના ખેતરો માટે લઈ જાય છે. ઉપરની જેમ પ્રવૃત્તિ 2.2થી 2.7નો ઉપયોગ કરી નીચેના પાત્રોનો પરિચય લખો. દરેકના 10 ગુણ. તેમાં સૂકો અને પરપોટા વિશે આપણે લખવાનું છે. તો સૂકો કેવો હતો? તો એના વિશે લખીશું. સૂકો આજુ ગામમાં સોનેરી ઝૂંપડીમાં રહેતો હતો. સૂકો જાત મહેનત કરનારો મહેનતુ છે. તેની પાસે એક રૂપેરી બકરી છે. તે રાત દિવસ મહેનત કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. એકવાર દુકાળ આવતાની સાથે જ સૂકાને પોતાના કુટુંબના ભરણપોષણની ચિંતા થવા લાગી. બાવડાના બળે સૂકો નદીના પા ભાગના પાણીને પોતાના ખેતરમાં લઈ જાય છે. પરંતુ દુકાળ લાંબો સમય ચાલતો તે પણ પૂરતું નહોતું. તેથી સૂકાને પોતાનું આજુ ગામ મૂકીને ત્યાંથી જતા રહેવું પડ્યું. પરપોટો. પરપોટો આજુ અને બાજુ ગામની વચ્ચેથી પસાર થતી ખારી નદીના પાણીમાં તરતા તરાપામાં રહેતો હતો. તેને કોઈની દરકાર નહોતી. તેની દિનચર્યામાં તેના બંને મિત્રો સૂકા અને લીલા સાથે રમવું, હવાના લાડુ ખાવા અને ચંદ્રના ઉગતા પહેલાં જ બુડબુડ નસકોરા બોલાવી ઘસઘસાટ ઊંઘી જવું. એકવાર દુકાળ પડ્યો છતાં તેણે કોઈપણ ચિંતા કર્યા વિના પોતાની એ જ દિનચર્યાને અનુસરી. દુકાળના કારણે સમય જતાં પરપોટા સાથે રમનાર કોઈ રહ્યું નહીં. એકલો પડ્યો, ઉદાસ થઈ ગયો, રડવા લાગ્યો. તેની ઉપર ચાંદાનો સુડસુડિયો નિસાસો પડ્યો ને પટાક કરતો પરપોટો ફૂટી ગયો. પ્રવૃત્તિ 2.16. પુસ્તકમાં જોયા વગર પરપોટા વાર્તા તમને જેવી યાદ રહી હોય તેવી તમારા જૂથમાં કહો. જૂથ કાર્ય. વિદ્યાર્થીઓને જૂથમાં બેસવા કહો. દરેક સભ્યને વાર્તાનો નાનો નાનો ભાગ પોતાને યાદ રહ્યો હોય તે રીતે કહેવા કહો. દસેક મિનિટ પછી દરેક જૂથમાંથી એક વિદ્યાર્થી વાર્તાનો નાનો ટુકડો વર્ગ સમક્ષ કહે. આ રીતે આખી વાર્તા વિદ્યાર્થીઓ કહી દે તે પછી તમે પણ આખી વાર્તા કહો.
તો અહીંયા તમને જે વાર્તા યાદ રહી હોય એ પ્રમાણે લખવાનું છે. પ્રવૃત્તિ 3.1, ઉદાહરણ મુજબ સમય અને કાળ લખો. અહીં ઉદાહરણ આપ્યું છે, પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવતા ત્યારે દીકરી ધરાઈને જમતી. તો પહેલાં એટલે કે ભૂતકાળ. બીજું વાક્ય, પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવે છે એટલે દીકરી ધરાઈને જમે છે, એટલે કે હાલમાં વર્તમાનકાળ. પપ્પા ટેસ્ટી દાળ ભાત બનાવશે ત્યારે દીકરી ધરાઈને જમશે, પછીથી ભવિષ્યકાળ. તો અહીંયા નીચે વાક્ય આપ્યું છે, તોતો ચાંદની ટોળી મંદિરે જવા નીકળી. દિવસે તો મંદિર એકદમ સુંદર લાગતું હતું, પણ રાતના અંધારામાં તે ભારે ડરામણું લાગતું હતું. જરા આગળ જતાં જ બધા બીકના માર્યા ફફડવા લાગ્યા. મંદિરે પહોંચતા પહેલાં એ ટોળી પાછી નિશાળે પરત ફરી. તો એમાં લખીશું પહેલાં એટલે કે ભૂતકાળ. બીજું વાક્ય, તોતો ચાંદની ટોળી મંદિરે જવા નીકળે છે, હાલમાં એટલે કે વર્તમાનકાળ. તોતો ચાંદની ટોળી મંદિરે જવા નીકળશે, પછીથી ભવિષ્યકાળ. પૃથ્વીવાસીઓ વતી ભારતના ઈસરોએ મંગળયાન નામનું વધુ એક અવકાશયાન મોકલ્યું છે. તેની સાથે આધુનિક રોબોટ જોડાયેલો છે. તે મંગળ ગ્રહનો અભ્યાસ કરી પૃથ્વી સુધી માહિતી મોકલે છે. તો હાલમાં વર્તમાનકાળ. પૃથ્વીવાસીઓ વધુ એક અવકાશયાન મંગળ ગ્રહ પર મોકલશે, પછીથી ભવિષ્યકાળ. પૃથ્વીવાસીઓ વતી નાસાએ મંગળ ગ્રહ પર વાઇકિંગ 1 નામનું અવકાશયાન મોકલેલું. પહેલાં એટલે કે ભૂતકાળ. પ્રવૃત્તિ 3.2, ઉદાહરણ પ્રમાણે બંને ક્રિયાઓના અર્થ લખો અને તે બેની સંયુક્ત ક્રિયાઓ અર્થ જણાવો. તો અહીંયા તમને કોષ્ટક આપ્યું છે. ક્રિયા 1 અર્થ, ક્રિયા 2 અર્થ અને સંયુક્ત ક્રિયા સંયુક્ત અર્થ. તો એ રીતે તમને ઉદાહરણમાં આપ્યું છે. ઉતારવું તો ઉપરથી નીચે મૂકવું, પાડવું તો પડે એમ કરવું, ઉતારી પાડવું અપમાન કરવું. તો એ જ રીતે આપણે આગળનું કોષ્ટક પૂર્ણ કરીશું. બોલવું તો કંઈક કહેવું, પકડવું તો કાબૂમાં રાખવું, જોવું એટલે કે દેખવું, હસવું હાસ્ય, રડવું રુદન અથવા રોવું, નાખવું એટલે કે ફેંકવું, રાખવું એટલે કે સાચવવું, લેવું તો લઈ લેવું, કાઢવું એટલે કે નીકાળવું અને ઉઠવું તો ઊભા થવું અથવા તો ઊંઘમાંથી બેઠા થવું.
પ્રવૃત્તિ 3.3. પ્રવૃત્તિ 3.2ની સંયુક્ત ક્રિયાઓનો ઉપયોગ કરી વાક્ય પૂરું કરો. તે કયા કાળનું છે તે લખો. ઉદાહરણ: હાથમાંનો ફુગ્ગો ધડાકાભેર ફૂટ્યો. તેનો ધડાકો સાંભળીને નાનકડી મુન્ની રડી ઉઠી. તો આ વાક્ય ભૂતકાળનું છે. તો એ જ રીતે આગળના વાક્યો જોઈશું. મેદાન મોટું છે અને કામ વધારે, પણ સાથે મિત્રો છે એટલે જયાને થયું કે કામને તો જોઈ લેવાશે. ભવિષ્યકાળ. સ્ટેજ પર જતી વખતે સુરેશને કાયમ ડર લાગે, પણ એકવાર બોલવાનું ચાલુ કરે પછી તે આખી વાર્તા સડસડાટ બોલી નાખે. વર્તમાનકાળ. 3 નંબર, ઘરના બધાને ઘણું સમજાવ્યું પણ નેહાએ પ્રવાસે જવાની વાત પકડી રાખી. ભૂતકાળ. 4 નંબર, બીમારીની વાત મીનાને કહેવાથી કશું નહીં થાય, જોજો તે વાતને નહીં માને. ભવિષ્યકાળ. ઘણા બધા માણસોની હાજરીમાં ખરાબ રીતે બોલીને મગનભાઈ છગનભાઈને ઉતારી પાડે, એટલે કે વર્તમાનકાળ. મને શીખવા દો. પ્રવૃત્તિ 3.4. બંને ક્રિયાઓનો ઉપયોગ થાય તે રીતે વાક્ય બનાવી લખો. ઉદાહરણ આપ્યું છે રડવું અને પડવું. વર્તમાનકાળ. તો આપણે વાક્ય બનાવીશું કે રાણી ખૂબ લાગણીશીલ છે, તે વાતે વાતે રડી પડે છે. તો એ જ રીતે બીજા વાક્યો બનાવીશું. ચૂકવું અને જવું. તો ભવિષ્યકાળનું વાક્ય બનાવશું. તે સમયસર બસ સ્ટેશન નહીં પહોંચે તો બસ ચૂકી જશે. બીજું વાક્ય વાંચવું અને કાઢવું. વર્તમાનકાળ. રોજ છાપું હાથમાં આવતા જ આખું વાંચી કાઢું છું. 3 નંબર, ધોઈ નાખવું. ભૂતકાળનું વાક્ય. તો રોજ જમીને હું હાથ પગ ધોઈ નાખતો. 4 નંબર, કાઢી મૂકવું. ભવિષ્યકાળ. તો વાક્ય થશે, જો લેસન નહીં લાવો તો શિક્ષક વર્ગમાંથી કાઢી મૂકશે. 5 નંબર, ફોડી લેવું. વર્તમાનકાળનું વાક્ય થશે, સૈનિકો તમામ મુશ્કેલીને ફોડી લે છે.
પ્રવૃત્તિ 3.5. ફકરામાંથી સંયુક્ત ક્રિયાપદો શોધી તેની નીચે લીટી કરો. હું પાંખ ફફડાવી મીઠાઈની દુકાન જોવા ચાલી નીકળી. દુકાનનું બરાબર નિરીક્ષણ કરી લીધું. અહીં તો મજાનો પાર નથી. બરફી, પેંડા, જલેબી, સાકરિયા વગેરે ચાખી પાડ્યું. આપણી ટેવ છે કે ખાતા પહેલાં તે વસ્તુ પર ચાલી જોવું, તેને બરાબર જોઈ લેવી, પછી તેને થૂંકથી પલાળવી અને ખાવી. લિખિતમ તમારી અપ્રિય માખી. તો અહીંયા આપણે સંયુક્ત ક્રિયાપદો જોઈશું. ચાલી નીકળી, નિરીક્ષણ કરી લીધું, ચાખી પાડ્યું, ચાલી જોવું અને જોઈ લેવી, પલાળવી અને ખાવી. પ્રવૃત્તિ 3.6. પરપોટો વાર્તાના ફકરા વહેંચી લો. તમારા જૂથને મળેલા ફકરામાંથી સંયુક્ત ક્રિયાપદ નીચે લીટી દોરો. સમૂહમાં ચર્ચા કરી તમારા જવાબ ચકાસો અને બીજા જૂથના જવાબ જાણો. જૂથ કાર્ય. તમારા જૂથના સંયુક્ત ક્રિયાપદોની યાદી તૈયાર કરો અને તેનો ઉપયોગ કરી નવા વાક્ય બનાવો. તો અહીંયા કોઈ પણ ફકરો લેવાનો છે અને એમાંથી સંયુક્ત ક્રિયાઓ શોધવાની છે. તો અહીંયા એક ઉદાહરણરૂપ એક ફકરો લીધો છે. એક હતો પરપોટો, ત્યાંથી લઈ અને જલસા કરે એટલે સુધીનો આપણે ફકરો લીધો છે અને એમાં સંયુક્ત ક્રિયાપદો કયા છે? તો તર્યા કરે, ફર્યા કરે અને વહ્યા કરે. તો એના ઉપરથી આપણે કેટલાક નવા વાક્યો બનાવીશું. તો પહેલું જ છે કે બતક સરોવરમાં તર્યા કરે છે. બીજું, છોકરાઓ આખો દિવસ ફર્યા કરે છે. અને ત્રીજું, નદીનું પાણી સતત વહ્યા કરે છે. તો તમે પણ આ રીતે કોઈપણ ફકરો લઈ અને વાક્યો બનાવી શકો છો. પ્રવૃત્તિ 3.7. દરેક વાક્યમાં એક શબ્દ ભૂલ ભરેલો છે, તે શબ્દ શોધો. તેના પર છેકો મારી યોગ્ય શબ્દ લખો. તો અહીંયા આપ્યું છે કે કબડ્ડી આપણો નહીં પણ આપણી રાષ્ટ્રીય રમત છે. તો એવી જ રીતે જ્યાં ભૂલ લાગે ત્યાં આપણે સુધારવાનું છે.
તેમાં બે જૂથ હોય છે. દરેક જૂથમાં 7 ખેલાડી હોય છે. આ રમતમાં શ્વાસ પરનો કાબૂ અગત્યનો બની રહે છે. કબડ્ડીની બીજી વિશેષતા એ છે કે તેમાં પોતાના જૂથના આઉટ થયેલા ખેલાડીને જીવતો કરી શકાય છે. પ્રવૃત્તિ 3.8. એક વાત બીજી કઈ કઈ રીતે કહી શકાય? લખો. પહેલું વાક્ય છે, દિનેશ સમયસર પહોંચી શકશે. તો બીજી રીતે લખી શકાય કે દિનેશ મોડો નહીં પડે. તો બીજું વાક્ય છે કે મોહન ક્યારેય બીજા નંબરે આવ્યો નથી. તો એને બીજી કઈ રીતે કહી શકાય કે મોહન હંમેશા પ્રથમ નંબરે જ આવ્યો છે. તો પ્રથમ નંબરે. એવી જ રીતે ત્રીજું વાક્ય, શિયાળામાં ઠંડી પડે. તો શિયાળામાં ગરમી પડતી જ નથી. 4 નંબર, જિગીષા અમારી શાળાની શ્રેષ્ઠ ચિત્રકાર છે. તો જિગીષાથી સારી ચિત્રકાર અમારી શાળામાં છે જ નહીં. 5 નંબર, ચિત્તો સૌથી ઝડપી દોડતું પ્રાણી છે. તો ચિત્તાથી વધુ ઝડપી દોડતું પ્રાણી કોઈ નથી. 6 નંબર, મારા દાદી દૂધ પીવે છે. તો એમાં લખીશું કે મારા દાદી દૂધ સિવાય કંઈ પીતા નથી. પ્રવૃત્તિ 4.0. સ્ત્રીલિંગ કરવાથી કદસૂચક, આનંદસૂચક, વહાલસૂચક અને કોમળતા સૂચક બનતા હોય તેવા બીજા શબ્દો લખો. ઉદાહરણ રૂપે આપ્યા છે કે તડકો તો તડકી, ચૂંટલો ચૂંટલી, ચોપડો ચોપડી, પગલું પગલી, આંખ આંખડી. તો ઓટલો તો શું થશે? ઓટલી. ચોટલો ચોટલી, રોટલો રોટલી, ખાટલો ખાટલી, વાટકો વાટકી, ગોદડું ગોદડી, પાટલો પાટલી, ગોટલો ગોટલી, પડદો પડદી, ટેકરો ટેકરી. તો અહીંયા આપણે આ પ્રવૃત્તિ પૂર્ણ કરી. તમને આ વિડીયો કેવો લાગ્યો એ અમને જરૂરથી જણાવજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ.